નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ભાઈઓ, બહેનો, ગુરુજનો. સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે Present continuous tense એટલે કે ચાલુ વર્તમાન કાળ, આજે આપણે ચાલુ વર્તમાન કાળ વિશે ભણીશું. ચાલુ વર્તમાન કાળની જો આપણે વ્યાખ્યા કરવી હોય તો કરી શકીએ છીએ કે જે ક્રિયા અત્યારે ચાલુ હોય તે દર્શાવવા માટે ચાલુ વર્તમાનકાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, હું બોલી રહ્યો છું, તમે મોબાઈલ જોઈ રહ્યા છો, છોકરો હસી રહ્યો છે, શિક્ષક ભણાવી રહ્યા છે વગેરે બાબતો ચાલુ વર્તમાનકાળ દર્શાવે છે. હવે આપણે તેની રચના જોઈએ તો રચનામાં સૌપ્રથમ આવશે કર્તા. કર્તા એટલે I, we, you, he, she, it, they, કોઈ વ્યક્તિ, સ્ત્રી, પુરુષ, પદાર્થ, પ્રાણીનું નામ, જેને આપણે કર્તા કહીશું. હવે દરેક કર્તાની જોડે ટુ બી વર્તમાનકાળનું રૂપ એમ, is, R, આ ત્રણમાંથી ગમે તે એક આવે છે કર્તા પ્રમાણે. ઉદાહરણ તરીકે કર્તા આઈ હોય તો એમ આવે, કર્તા હી હોય તો ઇઝ આવે, કર્તા યુ હોય તો આર આવે. હવે ત્રીજું છે વર્બ. વર્બ એટલે ક્રિયાપદ. Go, sing, read, play, eat, drink, wash વગેરે ક્રિયાપદ છે. હવે આ ક્રિયાપદને આપણે આઈએનજી લગાવવાનું છે અને છેલ્લે વધેલા અન્ય શબ્દો આવે છે. આ તેની રચના છે. રચના આપણે ખાસ યાદ રાખીશું અને ચાલુ વર્તમાનકાળ એકદમ સરળ છે. તો ચાલો આપણે તેના વાક્યો જોઈએ. ફર્સ્ટ સેન્ટેન્સ, પહેલું વિધાન, I am going to school. હું શાળાએ જઈ રહ્યો છું. આઈ જોડે ટુ બીનું રૂપ એમ આવ્યું. પછી આપણે જોઈ શકીએ છીએ કે ગો ક્રિયાપદ છે, એને આપણે આઈએનજી લગાવ્યું છે. I am going to school એટલે હું શાળાએ જઈ રહ્યો છું. Second sentence, Sapna is singing a song. સપના નામની છોકરી, ઇઝ, એના પછી ટુ બીનું રૂપ આવ્યું છે. પછી ક્રિયાપદ સિંગ આવ્યું છે. સિંગને આપણે આઈએનજી લગાવ્યું છે કે Sapna is singing a song. સપના ગીત ગાઈ રહી છે. ત્રીજું વિધાન, Sahil is reading a book. Sahil નામનો છોકરો, એના પછી ટુ બીનું રૂપ ઇઝ આવ્યું છે અને આ વાક્યમાં રીડ ક્રિયાપદ છે. રીડ એટલે વાંચવું, એને આપણે આઈએનજી લગાવ્યું છે. અ બુક એટલે પુસ્તક. સાહિલ પુસ્તક વાંચી રહ્યો છે. ચોથું વિધાન, ફોર્થ સેન્ટેન્સ, હલો, ચોથું વિધાન, I am speaking English language. I am speaking English language એટલે હું અંગ્રેજી ભાષા બોલી રહ્યો છું. તમે બાજુમાં જુઓ છો કે આપણે ક્રિયાપદ સ્પીક છે. સ્પીક એટલે બોલવું. પાંચમું વિધાન, You are learning English. Learn એટલે શીખવું. તમે અંગ્રેજી શીખી રહ્યા છો. છઠ્ઠું વિધાન, The parrot is eating a chilli. Eat એટલે ખાવું. પોપટ મરચું ખાઈ રહ્યો છે. સાતમું વિધાન, The bus is going to Surat. બસ સુરત જઈ રહી છે. બાજુમાં ક્રિયાપદો આપેલી છે, એનું મૂળ રૂપ એ આપણે જોઈ શકીએ છીએ. એ આપણે ખાસ ધ્યાનમાં રાખવા માટે લખેલી છે, આપણે ધ્યાનથી જોવાનું. આઠમું વિધાન, Meena is making the tea. Meena ચા બનાવી રહી છે. અહીંયા આઠમા વિધાનમાં આપણે જોઈશું કે ક્રિયાપદ છે મેક, MAKE. તો જે ક્રિયાપદનો છેલ્લો અક્ષર ઈ હોય અને ચાલુ વર્તમાન કાળમાં એને આઈએનજી લગાવવાનું હોય ને, તો ઈ કાઢી નાખવાનો અને પછી આઈએનજી લગાવવાનો. તેથી મેકનું શું બન્યું છે? મેકિંગ. એ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. નવમું વિધાન, They are jumping in the home. Jump એટલે કૂદવું. તેઓ ઘરમાં કૂદી રહ્યા છે. દસમું વિધાન, Jayeshbhai is teaching Sanskrit. Jayeshbhai Sanskrit શીખવી રહ્યા છે. ટીચ એટલે શીખવવું. જો આપને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે આભાર. Thanks for watching.